વિશ્વામિત્રી પૂર નિવારણ સમિતિની આજે બેઠક મળી. આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાનું નિવેદન સામે આવ્યું છે. મુખ્યમંત્રીના સલાહકાર રાઠોડ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. પૂર નિવારણને લઈને અનેક વિવિધ વિષયો પર ચર્ચા પણ કરવામાં આવી. આજવા ડેમના ડાઉનસ્ટ્રીમમાં ડેમ જેવું વધારાનું એક સ્ટ્રક્ચર પણ ઊભું કરવા માટે વિચારણા કરાઈ છે. આજવા ડેમની સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી વધશે. પ્રતાપપુરા ડેમ, વડદલા, ધાનેરા, હરિપુર તળાવમાં પણ સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી વધારવા તેમજ સ્ટેજિંગ કરવાની વિચારણા છે. વિશ્વામિત્રી નદીમાં પણ જ્યાં શક્ય હોય ત્યાં સ્ટેરિંગ સ્ટેજિંગ અને ડિસલ્ટિંગ કરવાની પણ વિચારણા છે. આજવા ડેમના પૂર્વ વિસ્તારનું પાણી ડાયવર્ટ કરી જાંબુઆ નદીમાં ઠાલવવાની પણ વિચારણા છે.
આજે વિશ્વામિત્રીના પૂર નિવારણની જે સમિતિ, બાબુભાઈ નવલાવાલા, ભારતના પૂર્વ સચિવ, એમના અધ્યક્ષસ્થાને આજે એક મિટિંગ યોજાઈ હતી. એ મિટિંગમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના સલાહકાર સાહેબ શ્રી રાઠોડ સાહેબ, ઇરિગેશનમાંથી મિસ્ટર વ્યાસ, એમએસયુના હાઇડ્રોલોજીના expert, revenue, national highway, forest, કોર્પોરેશનના અધિકારીઓ, એ બધા સાથે રહીને એક જે મિટિંગ આ પૂર નિવારણ માટેની યોજાઈ હતી. એના વિવિધ આયામો પર ચર્ચા કરવામાં આવી છે. ઘણા બધા લોકોએ પોતપોતાના મંતવ્યો આપ્યા છે. ભૂતકાળમાં સેન્ટ્રલ વોટર કમિશનના એન્જિનિયર સાહેબો, એમણે આજવા ડેમ, પ્રતાપપુરા ડેમ અને હાઇડ્રોલોજીની આખી સ્ટડી કરી, એમના પણ રિકમેન્ડેશનો આવ્યા છે. એટલે સમગ્ર રીતે જે વિવિધ મિટિંગો થઈ અને આજે પણ મિટિંગ થઈ, એના જે બધા રિકમેન્ડેશનો છે એ રિકમેન્ડેશન્સની ચર્ચા વિચારણા આજે કરવામાં આવી છે. એટલે ટૂંક જ સમયમાં કમિટી ફાઇનલાઇઝેશન ઓફ રિકમેન્ડેશન તરફ જવાની છે અને જે રિકમેન્ડેશન ફાઇનલ થાય, જે નિવારણાત્મક પગલાઓ પૂર રોકવા માટેના Vadodara માં વિશ્વામિત્રી માટે થઈને એ જે ફાઇનલ થાય ત્યાર પછી એ સરકારમાં સાદર કરવામાં આવશે. એટલે એ બધી ચર્ચા વિચારણા થઈ છે અને આજે એક ફ્રૂટફુલ મિટિંગ અહીંયા થઈ છે.
પ્રાથમિક રીતે કઈ થઈ શકે આના વિકલ્પ?
એટલે પ્રાથમિક રીતે આજવા ડેમ જે છે એમાં વધારાનું એક ડાઉનસ્ટ્રીમમાં એક વધારાનું ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવું, તાકી એની કેરિંગ કેપેસિટી અને એની જે સ્ટોરેજ કેપેસિટી છે એ વધે. સાથોસાથ પ્રતાપપુરા ડેમને પણ એ જ રીતે વડદલા, હરિપુર અને જે જે તળાવો છે ધાનેરા, એ તળાવોનો પણ ડ્રેજિંગ અથવા એમાં પણ વિચારી શકાય. જોડે જોડે વિશ્વામિત્રી નદીને પણ જ્યાં જ્યાં ડ્રેજિંગ શક્ય હોય, ડિસિલ્ટિંગ શક્ય હોય ત્યાં કરીને એની કેરિંગ કેપેસિટી વધારવાની અને એ બધા જે મુદ્દા છે એના પર બધી ચર્ચાઓ થઈ છે.
પાણી પાણી ડાયવર્ટ કરવાની.
જે આજવા ડેમનો જે પૂર્વ વિસ્તાર, પૂર્વ બાજુનો જે છે, જેમાં પાણી ડાયવર્ટ કરીને કદાચ જાંબુઆ નદીમાં જઈ શકે એવું સજેશન હતું, પણ હજી ફાઇનલ થયું નથી, એટલે એ વિશે પણ ચર્ચા થઈ છે.
સર, સેન્ટ્રલ કમિટી એવું કંઈક આજવા સરોવરની ક્ષમતા વધારવાની શું શક્ય બને એમ છે?
એટલે જે આજવા સરોવર જે છે, મેં હમણાં જ કીધું એ પ્રમાણે જે અત્યારે બાસઠ દરવાજા જે છે એ બસો અગિયાર ફૂટથી ઓપરેટ થાય છે. એ બસો અગિયાર ફૂટથી ઓપરેટ ના થઈ અને થોડુંક નીચે પાંચ છ ફૂટનો બફર મળે તો ઘણું બધું પાણી વધારે સંગ્રહ થાય અને એ પાણી અહીંયા ઓછું આવે, એટલે પૂરમાં કે વધારે વરસાદ પડે ત્યારે વિશ્વામિત્રીમાં એટલું પાણું પાણી ઓછું આવે અને એટલી ફ્લડની જો કદાચ આવવાનું હોય તો એટલી ઇફેક્ટ ઓછી આવે. એના માટે થઈને એક આગળ ડાઉનસ્ટ્રીમમાં એક ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવાનું પણ એક રિકમેન્ડેશન આવ્યું છે. એમાં ફાઇનાલિટી તરફ ચર્ચા ચાલી રહી છે.
નર્મદા નિગમના અધિકારીઓ પણ હાજર હતા. એમની શું આમાં ભૂમિકા છે અથવા તો નર્મદા નિગમને કઈ રીતના પૂર ના આવે તે માટે મદદ આપવાની થવાની છે?
અમારી કમિટીમાં જે એમએસયુના એક્સપર્ટ્સ, ઇરિગેશન, ફોરેસ્ટ, નર્મદા નિગમ બધાના અધિકારીઓ, એટલે કોઈપણ વસ્તુ રિકમેન્ડેશનમાંથી, ચર્ચા વિચારણામાંથી અથવા એક્સપર્ટ એમના જે ઓપિનિયન, એમનો જે અનુભવ છે એમાંથી બાકાત ન રહી જાય એની માટે થઈને પણ અમે સરદાર સરોવરના જે અધિકારીઓ છે એમને પણ આ કમિટીમાં રાખ્યા છે. એટલે એમના પણ આ જ બધા વિષયો પર જે પણ મંતવ્યો છે, જે પણ એમના રિકમેન્ડેશન્સ છે એ અમે કલેક્ટ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે ફાઇનાલિટી તરફ પહોંચવાના છીએ.